ઉનાળાની શરૂઆતની સાથે જ ભુજ શહેરમાં ટેન્કર રાજ જોવા મળ્યું છે. અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે પાલિકા દ્વારા ટેન્કર દોડાવવામાં આવી રહ્યા છે. ગુજરાત સરકાર ટેન્કર મુક્ત ગુજરાતની વાતો કરે છે, પરંતુ કચ્છના પાટનગર ગણાતા ભુજ શહેરમાં આજે પણ ટેન્કર રાજ જોવા મળે છે. શહેરમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે ઉનાળાની શરૂઆતની સાથે જ ભુજમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. શહેરના અનેક વિસ્તારમાં લોકોને 3-4 દિવસે પાણી મળી રહ્યું છે. શહેરમાં ઊભી થયેલી પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે પાલિકા દ્વારા ટેન્કર દોડાવવામાં આવી રહ્યા છે. પાલિકા હસ્તકના 5 ટેન્કર મારફતે દરરોજ 60 જેટલા પાણીના ટેન્કરના ફેરા કરવામાં આવી રહ્યા છે. ઉનાળા લઈને પાલિકા દ્વારા આગોતરું આયોજન કરીને પાણીની સમસ્યા પહોંચી વળવા માટે પાલિકાએ એક્શન પ્લાન તૈયાર કર્યો હોવાનો દાવો કર્યો હતો, પરંતુ ઉનાળાના પ્રારંભ સાથે જ ભુજમાં પાણીની સમસ્યા વિકટ બની છે. હાલમાં પાલિકા દ્વારા 5 પાણીના ટેન્કર દોડાવવામાં આવી રહ્યા છે. જે વિસ્તારમાં પાણીની સમસ્યા હોય તેવા વિસ્તારમાં 200 રૂપિયા વસૂલી પાલિકા ટેન્કર મારફતે પાણી પહોંચાડી રહી છે. ભુજ શહેરમાં પાણીની વિતરણ વ્યવસ્થા સંપૂર્ણ નર્મદા આધારિત રહી છે, જેના કારણે શહેરમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા યથાવત રહી છે. હાલ ઉનાળાના પ્રારંભે જ શહેરમાં ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે, જ્યારે આગામી દિવસોમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બને તેવા એંધાણ પણ જોવા મળી રહ્યા.
ટ્રેક્ટર છે અને 60થી 70 દરરોજની પૈસા ભરી લોકો પાણી મંગાવતા હોય છે. અને ભુજ શહેરને 4 ને 5 દિવસે જ્યારે પાણી મળતું હોય તો ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં પાણી માણસની જ્યારે જીવન જરૂરી ચીજ છે અને પાણી પૂરતા પ્રમાણમાં ન મળે એટલે એમને અલગથી વેચાતો પણ મંગાવવો પડે. આજે જ્યારે નગરપાલિકામાં ટેક્સ અને વેરા લોકો ભરતા હોય, 18% વ્યાજ ભરતા હોય, છતાં પણ પાણીના પૈસા ટેન્કરોના આ લોકોને ભરવા પડે છે.
ભુજ નગરપાલિકા દ્વારા શહેરીજનોને ક્યાંય પાણીની તકલીફ ન પડે એના માટે આગોતરું આયોજન કરેલું છે. અત્યારે ભુજ નગરપાલિકા પાસે 5 વ્હીકલો ટેન્કર અને એક મોટી ગાડી થી ભુજ શહેરમાં જ્યાં જ્યાં પાણીની જરૂરિયાત હોય છે ત્યાં ટેન્કરો દ્વારા આપવામાં આવે છે. અને ભુજ શહેરમાં અત્યારે જે નર્મદાના નીર, આપણે એમ કહીએ મા નર્મદા જે જળ આપણે મળે છે, એમાંથી ભુજ શહેરમાં પાણી વિતરણ વ્યવસ્થા ભુજ નગરપાલિકા દ્વારા.